હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે પહેરાવાની સમા દેરોણીની બંગડીઓ.
છેલ્લી ગાડી વાળ છેલ્લી જેવી વાળ.
પેલા પેલા
આ પેલા હાથના ભાઈ ચીનીઓ કાઢી ખબર નહીં.
હા,
મોટી જોઈને જ લીધી હતી, મને ખબર જ. પછી જતા એવું છે કોકાને કોઈ અલગ અલગ કલર નહીં લાવવાના.
ફેન્સી ફેન્સી ના જેટલા જોઈએ નહીં.
ના પૂછ
મોટી જ વાળી નહીં ભાઈ, છેલ્લી છેલ્લી મોટી હોય ને તો ઓલા છોકરી છે બે.
હનુમાન
ભલે હાથે રમત, ભલે હાથે ભલે હાથે કોક આલજે, આજે કોક રમવાનું હોય તાલ.
તારે પહેરવી તાઈ કરો.
પેલી મોટી જ સારી નહીં, મોટી છે એટલે પેલી આગળ જેણી છે ને.
હા હા આ ચાર છે. અરે
સો સો નાખે ને.
હા, સો સો જ નાખું છું.
હા,
રતનની બંગડી ચીકરી ના આવી.
બાર આવી જાય પછી સારું.
હા,
પેલી બાર અસલ આઠે આવી જાય ને પછી વધુ ના આવે.
પછી એ રવો પહેરવા કે બંગડીઓ કે હારી જ નહીં.
પેલા પ્રતાપજી હતા એ બુન.
અરે સોટી
હા, હું ઓળખું છું.
જોતા જોતા ગો. અરે બેટા, પેન્સિલ છે નાઈ દીધી. પેલા આરામ છે નાઈ દી.
પહેરવાની છે. અરે
ઓન કે છે, હવે બતાવશે.
અરે
સબા, અરે બતાવશે છે નાખી હોય. જો બેટા, બાનો કાકાને બતાવ.
લાલસી લાલસી
ઇન્ની પેન બતાવ કાકાને.
લાલસી
સબા બોલાવશે.
હા, તારે બીજાનો
અરે એના કરતા થોડી
ઓ મેરી બંગડી હારી છે પણ
મને તો જેણી વાળી હોય ને તો પછી એને પહેરવા મજા આવે નહીં ભાઈ. મને મારી એટલી મોટી છે એટલે તો ના હોય તો જાણો ગાળો થોડો લે કે મેં પછી આમ રાખું છું.
હા, એ તે એકલી રવા દે
કાચની તો કોણ પહેરે છે ઘેર?
એને પહેરવા છે ઘેર
હા,
ને, ગેડો ગારો લેવો હોય
પછી.
આમ તો પેકે જ કર તાણ આમ પહેરી પડે.
ચલો લઈ લે. આમ તો લોબી.
પેલો ગાળો લઈ લે, પછી નાવા આવે ને તો રવા દે.
એ
આ તો
પેટમાં સોગારો કરે ને તો પછી પાછું બંગડી ફેંક છોડી દે.
પણ આમ ભારે હાથ
આમ પારે
આવી લેવી ને
એ હારી.
અરે મનતા લેવી. હા, આવી લેવી.
ગાવડી લઈ જા, ગાવડી લઈ લે.
આવી ખોખું આવી.
અને તું પીને નાખી ગાવડી પેલી બારી ઉભો રાખ.
મન રાખી આવી. આ લીલી નહીં રાખવી.
બીજા બીજો નહીં ખબર છે, બીજી બંગડીઓ નહીં.
આરી કાચની
હમ
કાચની શું છે બીજી? એ તો હું લે ખોખો બધા એ બાર બાર આવું, બાર બાર પહેરાયેલી હોય એટલે બાર બાર જ આવું, આખું ખોખું ના આવે એમ. આવી
લે મમ્મી
એ તો મેં તમને હા ખોખું ના અમન બે નહીં રાખવી ને આવી.
નિશાન કે
હા, કેરિયર છે.
એને જેનું ખોટું કરે બીજું બીજું કરે
હા, એ તો પણ શાંતિ શી કાગળિયા થતો
એ તસ જ હાથ પહેરવાતા.
આ હોય છે એના
ગાડી એવું
એ સિંદૂર
હા.
કે પેલી લાલી
કહેતા
હા,
વાહ બેટા અડધો ભરા
હા હા
અમે લોકો
આ દીવાન તો
માટે
લાય તાની ખોખું લાય.
હા
શેકલો
ના ના,
તો કાંઈ જો વરસાદ છો પડે છે કઈ પડે છે ને. આ તો બંબુ તો ચાલુ થઈ ગયો છે.
ઓય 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 ઓય, વરસાદ આવ્યો ભાઈ, વરસાદ આવ્યો.
આવો તો દાપી નાખે, શું કરવા નહીં આવતા હું મસ્ત જો કબૂતર છે બે જો બે એક બાજુ નહીં, એને મજા છે, કોઈ જાતની કોઈ મગજમારી નહીં.
આય આય આય,
ફૂલ એમ તો દાબી. તો ગાઈસ, આ બાજુ તો જો મારી ખોલાવી જ નહીં ને વાસરું ટાવ પાછું વાયર ને હાથ બંધ છે.
સીધો સાથે ખબર હતી, સીધો સાજો લે, સીધો સાહેબ, સીધો.
મારશું આવી તો આવું ઘરનું દિવસ આવી આવું મસ્ત નહીં આવી, પણ ઓઢનું અમુક નતું આવ્યું લે.
હાનો
ખાલી આવું સ્ટોક એટલું જ આવ્યું,
ચા નહીં પીવો? ચા તાર મમ્મી કે સા બનાવે?
સ્ટોક એટલું જ આવ્યું.
બુની સા બનાવે એટલે
જેટલી જોતી હવે જે આલે બધું
આ એકલા જા
સીધા એ આવી હાડી મારી થોડી સીવડાવી હોય તો મસ્ત લાગે.
તાર મમ્મીને.
એક સ આવી હાડી.
હોવે કબજો બને દો.
હા, મારી છે.
તો આ તો અમારે એક બુન એકદમ નિરાશ નિરાશ છે.
કઈ
સાહેબ નિરાશ ખબર છે?
લેબુ પીધે હતા હાલ. લેબુ છે ફ્રીજમાં રહ્યો, હું કેવું ના પડે, ફ્રીજમાં લેબુ છે ને બધું છે.
મોદી પડી હતી ને એટલે લે બાપા ફીજમાં શું ઘણો હોય. તો કઈ ચા તો આ બસ બની ગયો છે, એના ગાડી નાસ્તો કરો. તૈયાર થઈ.
જય માતાજી, જય માતાજી.
અમે તો નાયા નહીં તો કેટલા વાગે બીડ ઉપર આવવાનું છે?
આ હાલત
બોલાવો કે તમારા હિરોણીને
તે ચાલ ખટ લઈને આવી જવું પડે કે
આવી જવું પડે કે સાડા પાંચ. મારે જવું છે હજી વડનગર જવું છે, સાસ લેવા, સાસ લેવા જવું છે.
કેમ?
ગેસે ભરવાનું છે હજી,
ચિયો ગેસ?
એનો પટી ગયો છે. આમ કુવા જવું છે હોનારિયા?
એ હો ડોસી રોધું લઈને જઈએ કે છે રે.
લે હેડા, ચાલુ કરો પેલું. હા, મોટર ચાલુ કરજે.
પેલો કાક ચાલુ કરો.
કાચ ચાલુ કર, પછી મોટર ચાલુ કર,
મોટી બે કાઢી દીધી તું થોડી
પછી બંધ કરી નાખો ને. એક એક જણ અઢોણી ચાલુ.
ગમે તે ચાલ
હાથ ના. હા હા,
કાઢી એ તો
એ તો હું કઈ જ
એ તો ચાલે. પેલા પાણી કાઢી નાખ્યું સારું હતું. થોડી વાર આમ.
આ કામ જીવડું આવ્યું તું મને
હા,
મોટું બધું
આ મન પાવાનું બધું જઈને પાવાનું.
તો મને સેવાનું બે વાત તો આવે છે.
આ નળી અમારે સેવાળો થઈ જશે.
આ તો ભરીને મેલું તો ક્યાંથી વાત છે.
હા, ના મેં કીધું પાવાનું તો મન પાવાનું.
પેલું બીજું તપેલું રેલું એવું ગેસ ઉપર ચાલશે લા ચાલુ છે કર્યું છે આપણે.
બાણ પલળી જાવ બધો.
બંધ કરી નાખો.
બંધ કરજો. કાક બંધ કર તું.
કરી દીધું, કરી દે કાક બંધ.
ચલ, વધારે ઓછી ના અઢણી એના મોટો એટલું
હવે કાળી નહીં, કાળી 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 ના નાખું ગજી.
તપે ના લે
મોટું લેજે કમ્પ્લીટ હો.
લે ફોન લે લે.
આગી જતી રે, આગી જતી રે, આગી જતી રે.
માં ગારા જો વસીથી હોટેલું નહીં.
માર ફોન પાછા લઈ જાય.
હા, અલા સફો રણજીતભાઈ કે જલ્દી આવજો.
રંજા તૈયાર હોય, હેડ આઈ જા.
સાઈડમાં પછી બેનો ફોટો લે, બેના
હમ બસ એટલો
લેજે દોતી દોતી દોતી
કંકુ લાયો?
એટલો એટલે એટલે
લે. આમ બે હંગાત ભેગું લેજે.
કંકુ લાયો, કંકુ લેતા સોલ્લો કર બેડાનો પોસ સોલ્લા કર પછી બેડાનો પોસ સોલ્લા.
રંજા કલાક આ મોઢા વળગાડીને આવ્યો.
આ શીખવું એ જ કહું છું, મોઢો વળગાડે બાવો બાવો નરો
ગરમ ફોન લેજે.
બરાબર તઈ લે
નજીકથી લે થોડું.
પછી માં તો સોલો થાય કે
લે, લઈ લેતા એ
ત્યાં તો પૂરો પછી સોલ્વ.
ઓય આવારે લે.
મળે લે. આખે તો પાડી લ્યા.
ભારે
લાય હોલ લાય.
વધારે છે.
લો બોલ, ભરી દીધું.
હા, બેડું ભરાઈ દીધું, ભરાઈ દીધું. સો રૂપિયા લે રણજીતભાઈ. બસ ચાલુ કર.
ના ચાલ, પાંચસો રૂપિયા લે ચાલ.
પાંચસો ના લાવો.
બસો જંગી ના લે, બસો જંગી ના લે,
કેટલા
બસો રૂપિયા ચાલે,
ચાલે હેડો ને તો
બસો જંગી ના લે, સો રૂપિયા ના લે જુદા.
કેટલા હાલે પૈસા?
પાંચસો તો પણ બસો પતાવી દીધું.
બસ બસ, વીસ વીસ રૂપિયા તો સાલત બેવાની.
વીસ રૂપિયા ચાલતા.
ગાડીએ સો રૂપિયા લઈ જઈશ.
તે વીસ વીસ રૂપિયા બેવાના અલગ ઘણા થઈ જોત નહીં નીકળી.
હમ
હે
એક બાજુ શાક ચાલુ છે, જમણવારો ચાલુ છે. આ સાઈડ મહેમાન બધા આવી ગયા છે. બધા
મમ્મી બાયના નહીં પપ્પા
જંગીભાઈ બે આવી ગયા છે.
પપ્પા ખાવા બે પપ્પા પણ ખાવા બે.
જંગીભાઈ કોઈ ખવડાય કે ના ખવડાય? તે ખવડાઈ ગયા કોણ? જલવાનું જતા હોય.
હા, પેટી તો હોય તો નહીં, અમારે ચો પેટી રાખીશ. બાબાભાઈ, કેટલી વાર છે?
હા, તૈયારી આવી ગયો.
હમ મને પૂરીઓ બનાવી તો અમુક વાહન ગહાઈ ગયો. માં હું બનાવશે? ભાત બનાય. આમાં ભાત સડશે. અમાર માહો બેસે. કાકા લઈ લો. જો અમારા અમાર કાશી છે ને, એ રોટલા બનાવજો.
કે વાટ જોવાની કે હું ઈ કણ જ છું કે.
કોણ છે?
કે સાબલો એ માથી ફોન કરે તો દાબાનું કે.
એટલે બે ગયા. એક બાઈ ફાફડા તળાઈ છે.
હું કીધું તો કીધું હળા મળા મૂકી દીધું બધું.
હા, એ એ તો નહીં રહેતો હમું.
આ તો કા
મય ગુંસા બધા આવી ગયા. લે લે લે.
લે.
ગોતતો તો અમારી
અમાર સીધા એ ફોન કાઢામ ગાલ દીધો છે. આમ જોત ખરા, ફોન જેટલો ઊંડો કરે
સીધો ગોતતો તો અને ઊંડો તો
દાણું
ખાડો ઊંડો તો આ.
કાઢો છે એટલો ઊંડો. હા,
હમ અને ગોતો ને ભગવાની
જોજે.
સીધો પેનો ગોતતો તો તે ભાઈ ને લઈને ઓય લઈ જા.
હા હા, કેટલા જતો રે છે?
અને નીકળેલ નહીં ને એવા કહેતો મને પપ્પા ફોન, પપ્પા ફોન, પણ મારું મગજમાં લીધું જ ના.
હમ હા.
આમાં પેલા હું કી ખબર છે કે બંકા બંકા મળવા વાળા
અરે યા છે કે બધું ભરકારી માટી આ ચાલુ સારું ને કે આવ આવે.
બંકા તો ફોન માં જમીનમાં ગળી ગયા.
અરે
પપ્પાનો ફોન મારા ખિસ્સામાં હતો અને મારો ફોન જતો રહ્યો. આ તારનો તારે તેમાં તારો ફોન થતી.
હા, નહીં ફાવતું?
ઓહો,
પેલા કરણભાઈ બોલાવ સોના કરવા.
શરમાઈલો લાડો.
એ લાડા, એ લાડા,
માટી માટી થઈ ગયું બધું.
બધા ઠેકાણું જ નહીં.
એ એ તો સારું, તો સારું જ ફોન અને બંધ થઈ ગયો હતો. એટલે ગયું સારું લે.
થઈ ગયો ચાલુ.